નમસ્કાર પ્રિય ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર ચેનલમાં હું સિંગર Kalpesh આપ સર્વનું હાર્દિક સ્વાગત કરું છું. તો ખેડૂત મિત્રો, આજે ખેતીની નવી માહિતી લઈને આપ સર્વની વચ્ચે આવ્યો છું. તો વિડીયોને વધુમાં વધુ શેર કરજો કે જેથી કરીને બીજા અન્ય ખેડૂત મિત્રો સુધી પહોંચી શકે અને ખેતીની વિશેષ માહિતી ખેડૂતોને મળી શકે. તો મિત્રો, આજે આપણે વાત કરવાની છે ઘઉંના પાકની અંદર કે જે ઘઉંનો પાક હોય છે તેમાં સારું ઉત્પાદન કઈ રીતે લેવું, સારું ઉત્પાદન લેવામાં કઈ સારી કંપનીની પ્રોડક્ટ વાપરવી, આ બધે તમારા મનમાં સવાલો થતા હોય છે. આ તમામ સવાલોનો જવાબ આજે આ વિડીયોના માધ્યમથી આપીશું. તે પહેલાં જે કોઈ ખેડૂત મિત્રો ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને સાઈડમાં આપેલ બેલ આઇકન બટન દબાવવાનું ભૂલતા નહીં. તો મિત્રો, આજે આપણે વાત કરવાની છે ઘઉંના પાકની અંદર ઉત્પાદન સારું કઈ રીતે લેવું. તો ખેડૂત મિત્રો, ઘણા બધા પ્રશ્નો હોય છે કે જે ઘઉંનો પાક ખૂબ સારો હતો અને તેમાં મને ઉત્પાદન જોઈએ એવું મળતું નથી. આવા બધા ખેડૂતોના ઝાઝા ઘણા પ્રશ્નો હોય છે. તો આજે એ પ્રશ્નોનો જવાબ તમને હું મારી ચેનલના માધ્યમ દ્વારા આપવાનો છું. તો મિત્રો, ઘઉંના પાકની અંદર સારામાં સારું ઉત્પાદન લેવા માટે આજે હું તમને એક એરિસ કંપનીનું મેજર સોલ આવે છે તેના વિશે સંપૂર્ણ માહિતી આપવાનો છું. તો મિત્રો, જે મેજર સોલ છે તે તમે જોઈ રહ્યા છો. આ મેજર સોલની અંદર વાત કરીએ તો ફોસ્ફરસ, પોટાશ, મેગ્નેશિયમ, ઝીંક અને સલ્ફર આ તત્વો આવે છે. ખેડૂત મિત્રો, મેજર સોલ છે એ ઘઉંના પાકની અંદર 40થી 45 દિવસના અંતરે તમે તેમને પંપમાં 16 લીટરના પંપમાં 50 ગ્રામ નાખી અને છંટકાવ કરવો, તેમાં ખૂબ સારામાં સારું પરિણામ મળે છે. ને મિત્રો, જ્યારે પિયત દ્વારા આપવું હોય તો તમારે 2.5 વીઘાની અંદર 1 એકર દીઠ 3થી 5 કિલોની ભલામણ છે, પણ 3 કિલો આપો એટલે સારામાં સારું, ખૂબ સારામાં સારું પરિણામ મળે છે. ને ખેડૂત મિત્રો, મારા તમામ ખેડૂત મિત્રોને મારી ભલામણ છે કે તમામે તમામ ખેડૂત મિત્રો એરિસ કંપનીનું મેજર સોલ એક દાડ ખાલી વાપરજો, વાપરજો એટલે તમને ખ્યાલ આવશે કે રિઝલ્ટ કેવા છે. એનું રિઝલ્ટ છે ખૂબ સારામાં સારું છે અને ઉતારામાં પણ ઘણો બધી ફેર પડે છે. તો ખેડૂત મિત્રો, તમને જે કંઈ પણ પ્રશ્ન હોય તો કમેન્ટ બોક્સના માધ્યમથી કમેન્ટ કરી જણાવજો અને વધુમાં કંઈ પણ પ્રશ્ન હોય તો અમારા કોન્ટેક્ટ નંબર ઉપર કોલ કરીને પણ જણાવજો. અમારો કોન્ટેક્ટ નંબર છે 981325404. આ મારા કોન્ટેક્ટ નંબર છે. કોન્ટેક્ટ નંબર ઉપર કોલ કરી અને તમે સંપૂર્ણ માહિતી મેળવી શકો છો. તો ખેડૂત મિત્રો, આપની વચ્ચેથી રજા લેવાનો સમય થઈ ગયો છું, રજા લઉં છું. જય જવાન, જય કિસાન.